ઉત્તર પ્રદેશના ખેડૂતોમાં ખેતી સાથે પશુપાલનનું પ્રમાણ વધે તેવા ઉમદા હેતુથી બનાસનું સફળ સહકારિતા મોડેલ અપનાવ્યું છે, જે માટે બનાસ ડેરીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના મત વિસ્તાર વારાણસીમાં અત્યાધુનિક ટેકનોલોજી સભર બનાસ કાશી ડેરી સંકુલ બનાવ્યું છે. બનાસ ડેરીએ ઉત્તર પ્રદેશમાં સ્થાપેલી બનાસ ડેરીથી આજે પૂર્વાંચલમાં પશુપાલન ક્ષેત્રે નવી ક્રાંતિ આવી છે, જેના કારણે લાખો ખેડૂતોમાં ખેતી સાથે પશુપાલનનો વ્યાપ વધ્યો છે. ઉત્તર પ્રદેશમાં શરૂ થયેલા બનાસના સહકારિતા મોડેલ સાથે આજે સ્થાનિક પશુપાલકો કામ કરી રહ્યા છે. પશુપાલન ક્ષેત્રે પૂર્વાંચલમાં થયેલા મોટા પરિવર્તનનો શ્રેય બનાસ ડેરીના ફાળે જાય છે. બનાસ ડેરીના પશુપાલનના કામને વધુ વેગ આપવા ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા બનાસ કાશી સંકુલના પ્લાન્ટ માટે એકસો ચાળીસ કરોડની સબસિડી બનાસ ડેરીને આપી છે. ચાળીસ વર્ષમાં દર વર્ષે દસ કરોડ એમ મળી કુલ એકસો ચાળીસ કરોડની સબસિડી બનાસ ડેરીને પ્રાપ્ત થશે. ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા સૌથી પહેલા બનાસ ડેરીને આ સબસિડી પ્રાપ્ત થઈ છે. આ મોટી આર્થિક સહાયતા માટે ચેરમેન શંકરભાઈ ચૌધરી અને બનાસ ડેરીના નિયામક મંડળે કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.